નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે ઉનાળુ બાજરીની વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો ખેડૂત મિત્રોના મનમાં દરેક ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્નો હશે કે ઉનાળુ બાજરીની ખેતીમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. તો આજની કૃષિ માહિતીમાં ખેડૂત મિત્રો, ઉનાળુ બાજરીની ખેતીમાં વપરાતા ખાતરો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ ઉનાળુ બાજરીના ખેતીમાં વપરાતા ખાતરો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જો સગવડ હોય તો પાંચ ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર એક એકરમાં જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપવું. પાંચ ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર. જો છાણિયા ખાતરની સગવડ ના હોય તો ખેડૂત મિત્રો, રાસાયણિક ખાતર પણ બાજરીની ખેતીમાં વાપરી શકે છે. રાસાયણિક ખાતર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એક એકરમાં જમીન તૈયાર કરતી વખતે પચાસ કિલો ડીએપી ખાતર અને ત્રીસ કિલો યુરિયા ખાતર ખેડૂત મિત્રો બાજરી વાવતી વખતે ખેડૂત મિત્રો આપી શકે છે. પચાસ કિલો ડીએપી ખાતર અને ત્રીસ કિલો યુરિયા ખાતર એક એકરમાં, એટલે કે ચાલીસ ગુંઠામાં ખેડૂત મિત્રો વાવેતર સમયે આપી શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પૂરતી ખાતર તરીકે વાત કરીએ તો બાજરીના વાવેતરના ત્રીસ દિવસ પછી જ્યારે પિયત આપતી વખતે ખેડૂત મિત્રો એક એકરમાં ત્રીસ કિલો યુરિયા ખાતર પિયત આપ્યા પહેલાં અથવા પિયત આપ્યા પછી ઉપરથી આપી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બાજરીની ખેતીમાં ખેડૂત મિત્રો આટલા ખાતરનો ઉપયોગ કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકશે. પાયાના ખાતર તરીકે પચાસ કિલો ડીએપી અને ત્રીસ કિલો યુરિયા ખાતર જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી દેવું અને પૂરતી ખાતર તરીકે વાત કરીએ તો ત્રીસ કિલો યુરિયા ખાતર વાવેતરના ત્રીસ દિવસ પછી પિયત આપ્યા પહેલાં અથવા પિયત આપ્યા પછી તરત ઉપરથી આપી દેવું. જો ખેડૂત મિત્રો બાજરી ઉનાળુ બાજરીની ખેતીમાં આ રીતે ખાતર વ્યવસ્થાપન કરશે તો તેમને બાજરીના ખેતી ખેતીના ઉત્પાદનમાં ચોક્કસ ફાયદો થશે. જો ખેડૂત મિત્રો, તમને અમારા દ્વારા અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન.